Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો મજામાં જ રહેવાનું હોય, આપણા વ્લોગ અને આપણા શોર્ટ જોતા હોય મજામાં જ હોય. અને આજે મસ્ત મજાનો વિડીયો આવવાનો છે. આપણા બાજુના ગામમાં શિવ કથા એટલે શિવ મહાપુરાણનું આયોજન છે. તો ત્યાં શિવ વિવાહ ને બધું બહુ ખૂબ જોરશોરથી સારામાં સારું આયોજન છે. તો તમે જરૂરથી જોજો, બહુ જોવા જેવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
કંકોત્રી મોકલાવી શિવજી મહારાજને, અને શિવજી મહારાજને કંકોત્રી મળીને બધા દેવી દેવતા સહિત તમામ ભૂતળાઓને પણ આવાહન આપી, પત્રિકા આપી, આમંત્રણ આપી. વાતે ગાતે આ બધું નગરરાજ હિમાલય પણ પોતાના સગાવાલા પર્વતો નાન તેન અપસરા ઇન્દ્ર દેવતાઓને પણ એકબીજાના અધિકાર, યોગ્યતા અને સંબંધો પ્રમાણે આમંત્રણ આપ્યા. અને આમ ભોળાનાથે પણ બ્રહ્મા વિષ્ણુ બધાને આમંત્રણ આપી, ઋષિ મુનિઓ, અપસરા, દેવા દેવતા, દેવાંગનાઓ, વિશ્વ સિદ્ધગણો, રુદ્રગણો, ભૂતળા, ગામડે ગામડા મહાણના બાબરો, ખાંડીઓ, પાંડીઓ, લોંડીઓ, આવા અનેક ભૂતળા સહિત વાતે ગાતે એ આવી અરે આવી તેજ ભરી જાન. શિવજી મહારાજ લઈને નીકળ્યા. આવી આવી તેજ ભરી જાન, શિવજી પરણે છે.
આવી આવી તેજ ભરી જાન, શિવજી પરણે.
આવ્યા બ્રહ્માને સંગે ભગવાન શિવ.
ભોળા શંભુને ભૂષણ ગોવિંદ તણા,
ભોળા શંભુને ભૂષણ ગોવિંદ તણા,
રુદ્રમાળાના ઘરેણા શોભે ઘણા,
રુદ્રમાળાને ઘરેણા શોભે ઘણા,
ભોળા શંભુને ભૂષણ ગોવિંદ તણા,
ભોળા શંભુને ભૂષણ ગોવિંદ તણા,
રુદ્રમાળાના ઘરેણા શોભે ઘણા,
રુદ્રમાળાના ઘરેણા શોભે ઘણા,
નાચે ભૂતો પિશાચો કરે માન, શિવજી પરણે છે.
નાચે ભૂત પ્રેત કરે ગાન, શિવજી પરણે છે.
આવી, હે આવી, કે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે.
હલો હલો, ડાક ડમરો નગારા ને નોબત વાગે,
ડાક ડમરો નગારાને નોબત વાગે,
એ ડાક ડમરો નગારા ને નોબત વાગે.
ડાક ડમરો નગારાને નોબત વાગે.
જાન જોતા, એ જાન જોતા, જાન જોતા, એ જાન જોતા, એ જાન જોતા બાલુડા કાંઈ ભડકી ભાગે.
જાન જોતા બાલુડા ભડકી ભાગે.
હેમગીરી કરે જોઈ મેના દેવી ભૂલ્યા ભાન શિવજી પરણે છે.
જોઈ મેના દેવી.
એ જોઈ મેના દેવી ભૂલ્યા ભાન શિવજી પરણે છે. આવી આપણી કથામાં મુળુભાઈ, રાજકીય નેતા મુળુભાઈ બેરા પધાર્યા છે. જોરદાર તાળીઓથી એને વધાવો અને નાચો, ઠેકડા મારો, કૂદો.
આવી આવી
જબરી.
આવ્યા બ્રહ્માને સંગે ભગવાન શિવજી પરણે છે.
બ્રહ્માને સંગે ભગવાન શિવજી પરણે.
એ જગતના મા બાપના લગ્ન છે, આખા જગતના મા બાપના. નાચો નાચો. જય હો રામભાઈ, જય હો. માતા પિતા પરણે ને છોરું મંગળ ગાવે.
માતા પિતા પરણે છોરો મંગળ ગાવે.
માતા પિતા પરણે, માતા પિતા પરણે, માતા પિતા પરણે ને છોરું મંગળ ગાવે.
માતા પિતા પરણે છોરો મંગળ ગાવે.
એવું જાણીને આજ મને આનંદ થાવે.
જાણીને આજ મને આનંદ થાવે.
ભગવતે ભવાની ભાગ્યવાન શિવજી પરણે છે.
ભગવતી ભવાની ભાગ્યવાન શિવજી પરણે.
ભગવતે ભવાની ભાગ્યવાન શિવજી પરણે છે.
ભગવતી ભવાની ભાગ્યવાન શિવજી પરણે.
પૂરા પ્રેમથી કંસાર ભોળાનાથ જમે.
ભોળાનાથ જમે.
પૂરા પ્રેમથી કંસાર ભોળાનાથ જમે. લાવ લેજો, લાવ લેજો, લાવ લેજો, લાવ લેજો, લાવ લેજો લગન નો સંતો તમે, લાવ લેજો લગન.
સંતો તમે.
દાસ પુરુષોત્તમ પીરસે ભગવાન શિવજી પરણે છે.
પુરુષોત્તમ ભગવાન શિવજી પરણે.
વળગતા નહીં હો, મને વળગતા નહીં. દાસ પુરુષોત્તમ પીરસે ભગવાન શિવજી પરણે. આવી આવી તે, આવી આવી તે જબરી જાન શિવજી પરણે છે. જાન શિવજી બોલીએ ગંગેશ્વર મહાદેવ કી, શ્રી ભવાની માત કી. અને આગળનો કાર્યક્રમ હવે ભૂદેવ અહીંયા.
સહસ્રા યજસાશ્રણાય દિનાથાય નમો નમસ્તે. હરિ ઓમ.
રાધિયા વર કન્યાને વધાવો.
નમઃ પાર્વતયે પતયે હર હર મહાદેવ. હર હર ગંગે. શાંતિ જાળવો, બધા પોતપોતાની જગ્યા પર બેસી જાજો અને આ મંડપની અંદર ભૂદેવ વિદ્યાવાળા સિવાય બીજા કોઈ હાજર ના રહેજો.
લગ્નનો માંડવો બાંધે રાત રધિયા, એ લગ્નનો રાત.
હા, માની છે.
હાલ હાલ હાલ. શુભ મંગલમ શુભ મુહૂર્તમ નિર્વિઘ્નેન શુભં ભવતુ. મંડપ મધ્યે કન્યા પધરાવો, સાવધાન. માવે સ્તંભ સાવધાન. કન્યા મામા સાવધાન. તદેવ વિધિયા બલમદે બલમ તદેવ લક્ષ્મણ.